હજી આ તો છેલ્લો આંટો હે, પણ આપણે ના પડે. તો એમ છો મારા કલેજા બધા મિત્રોને જય દ્વારકાધીશ. આવી ગયા બ્લોગ સાથે, ઉઠી ગયા અને થોડોક હાથ કેવરાવશે અને આ બધું ઢળવાનું છે, મૂકવાનું છે અમે મશીન. તો હાલો આ બધું કાંઈ કા ઢળ નાખ્યું. અમે મારવાનું છે ખાંચો અને આ મૂકવાનું પાંખડું. તો હાલો પાવડો લઈને કાંઈ કા ખાંચો મારી દઈએ. આકડું કરી નાખ્યું ફીટ અને અમે કરવાનું ચાલુ. આ ભાઈ કરે બોલ ટાઈટ. હાલ તો ફેરી નાખી ચાર આટા કાંઈ કા. તો મશીન થઈ ગયું બાકાજી કે હાલતું, પણ આ ભાઈ વાંહે જાય રાખ્યો છે. મશીન ભાગે ને તો આવી રીતના કંઈક ચાર આટા ફેરવી દેવાના અને પછી ગારો કંઈક થઈ જાય આવો, આ ખૂંદાતું જાય. આ બધી ટેકનોલોજી હોય એટલે ચાર આટા ફેરવીને કાઢી લેવાના. તો હાલો તારે ચાર આટા ફરે એટલે કાઢી લીધી. હજી આ તો છેલ્લો આંટો છે અને આપણે ગારો લઈને આ કોઈ ચડી ગયો. આપણને વળી ગયો પરસેવો. એ કંઈક બોલ્યા હે આમાં નું કાંઈ ખર્ચો વળી ગયો, ખર્ચો ગારો લીધો. આ છેલ્લો આંટો હે એ બંધ કરવાનું હે. તો મશીન કરી દીધું બંધ અને કરવાના આ પાંખડા સાફ. આ સાફ કરવો પડે, નકર ઉપડે બુપડે નહીં. એટલે આ સાફ આ ભાઈ કે બધું ઉપડી જાય ઉપાડતા આવડે, પણ ગારામાં તો એ પડતું ન હોય નહીં. તો હાલો આપણે કરી નાખ્યું ગાય ગા સાફ ગારામાં પડીને. તો હાલો અમે આપણે આ ગારો કરવાનો છે બધો ભેગો, તો કરવા માંડવી. આપણે એકલા થઈને કરવો પડશે. આ તો ના પડે. એટલે હાલો આપણે એકલા ગાય ગા કરી નાખીએ. તો સડાઈ દીધો ગારો અને આ ભાઈ થોડીક મહેનત કરી એટલે સડી ગયો ગાય ગા ગારો, નકર સોચરા નીકળી ગયા છે. સડી ગયો ગાય ઘા. તો બધું કામકાજ પતાવીને આવી ગયા. આપણે પગ ધોવા સંપલ લઈને, અને તો ગયા ભાઈ પગ જ ધોવે છે. આ તમે જુઓ, એ ગયા ભાઈ હાથ પગ જ ધોવે છે. હું કયો ભર્યો તો હાથ પગ ધોઈને આવી ગયા અને આ ભાઈ થઈ ગયા ભૂખ્યા, તે ખાવા માંડ્યા છે ગોર. અમે એ સામું જોઈ કાંઈ જો સામું જુએ છે. આ તમે જુઓ. અને વાગી ગયા છે 5:30. તો બાય બાય અને મિની બ્લોગ અહીંયા જ પૂરો કરી છે. તો તમે ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરજો.